તમને ખ્યાલ જ હશે કેસ લડતા તો નથી ખબર તમને એ વ્યક્તિની જ્યારે જયારે ગઈ એના એના પપ્પા એક્સપાયર થઈ ગયા બરાબર તો હવે ઇજ્જત ગઈ છે એ સામેવાળા વાળા વ્યક્તિએ કીધું ન કીધું બે નંબરની વાત છે એના પપ્પા ગુજરી ગયા એનું કારણ આ નતું શું હતું તો

પણ એ ઉમર જ એવી છે એમ કહું છું એ ઉમર જ એવી છે એમાં એનો વાક નથી બરાબર વાક તો બેવ નો કેવાય ચલો રિદ્ધિ નો વાક કેવાય ને વાક કેવાય હાલો સાંભળો મારી વાત રિદ્ધિ ની વાત તમે કરો છો એની ઉંમર હજી પણ એ નાની છે હા પણ એમ કહું છું હું એમ કહું છું સાંભળો તમે એના માટે જે કહો છો કે હવે હું આના માટે લડત લડીશ બરાબર હમ એની જે નાની ઉંમર માં જે બનાવ બન્યો ને આપણે છોકરાને પંદર વીસ વખત સમજણ પાડી છોકરો એના મને ફોન પર વાત કે હવે નહીં કરે હવે નહીં કરે એવું લગભગ આઠ દસ વખત એનાથી થયું પણ એ એ છોકરો છેક છેલ્લે એટલે સુધી પહોંચ્યો ગાડી લઈને હિંમતનગર આવ્યો કાળા કાચવાળી તમને એમ નહી તમને ખબર હતી ટ્યુશન માંથી રીધ્ધિ બોલાવતી તી એમ જબરદસ્તી મળવા માટે એ વાત ની બધી ખબર છે ના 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 એ વાત તો ખોટી પડે રિદ્ધિ ને તમારે પૂછવાનું જે વ્યક્તિની ની ઇજ્જત ગઈ છે બરાબર નથી તો કઈ કરવાનું જે વ્યક્તિ નિર્દોષ છે એ માટેનું જાહેર કરવાનું છે કે વાક શું હતો વાક તો બંને નો હતો સ્વતંત્રતા છે બરાબર હા એ તો એ તો તમને ખ્યાલ છે કોક ન્યાય માટે લડવું એ તો તમને ખબર છે સંબંધ બંને સબંધ નહીં સબંધમાં કેવું છે ખબર છે સબંધમાં મારો સગો બાપ હોય ને તો એને એવું ખોટો હોય તો એને એ વસ્તુ તો કઉજ કે જનરેશન કેવાયરેશન જ એવી છે કે કદાચ કોઈપણ પ્રેમ પ્રકરણ હોય તો ન સમજે એને સમજાવવાનો હોય નાની નથી એ પણ પણ ત્યારે એની ઉંમર નથી ને ત્યારે એની ઉંમર એટલી નથી બેબી છે ને બેબી નાની હતી સમજતી નથી તો એ બી નાનો જ હતો ને એને ક્યાં ખબર પડતી ત્યા હજુ એ છોકરાની ઉંમરે કે એટલી બધી નથી ને સમજો જન્મ તારીખ દાખલો નાખી દો બરાબર તો બિચારા એટલી સજા કઈ આટલું બધું કર્યું એ છોકરાએ એની ઇજ્જત ગઈ એટલે એટલે એનો બિચારા ઘર બાર બિચારો દૂર રહ્યો એટલું જેલ કઈ એને તો આ બધું વસ્તુ ખોટી પડે ને તમને એટલી કોઈ થોડીક દયા ના કે અમારી દીકરીની ની ઇજ્જત જાય આની અંદર કોઈ પણ છોકરા હોય આલો બે ભૂલ હોય એકની ના હોય